બાળકોને નાસ્તામાં જમવાની મજા પડી જાય એવી કલરફુલ ચોખાના લોટની મમરી, જે બાળકોથી લઈ બુઝુર્ગ સુધી બધા ખાઈ શકે, એકદમ પોચી અને ઓછી મહેનતમાં ઝટપટ બની અને તૈયાર થઈ જતી અને આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકાય.
તો
ચાલો હવે આપણે આની રેસીપી જાણીએ અને જો તમને પસંદ આવે તો વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને?
ચોખાના લોટની મમરી બનાવવા માટે આપણે વાટકા કે કપનું કોઈપણનું માપ સેટ કરી લેવાનું છે અને લોટ એકદમ સરસ ઝીણો દળેલો છે. હવે આપણે આ જ વાટકાના માપથી પાણી લેવાનું છે, તો આપણે લોટને બીજા વાસણમાં કાઢી લઈએ. અને જો તમારે મમરી એકદમ સફેદ બનાવવી હોય તો ચોખા દળતી વખતે થોડાક સાબુડી ચોખા પણ ઉમેરી દેવાના. સાબુડી ચોખા ઉમેરવાથી આપણી ભરભર એકદમ સફેદ બને છે, પણ આપણે આમાં કલર ઉમેરવાના છે એટલે એકલા ચોખાના લોટની બનાવશું. હવે આ જ વાટકાના માપથી આપણે બે વાટકા પાણી ઉમેરી દેવાના છે. હવે પાણીમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને એક ચૂટકી જેટલો આપણે પાપડખાર ઉમેરીશું. તમારી પાસે પાપડખાર ન હોય તો તમે આમાં ખાવાનો સોડા પણ ઉમેરી શકો છો. હવે આપણે પાણીને ગરમ કરવા માટે રાખીશું. પાણી એકદમ સરસ ઉકળી ગયું છે, તો હવે આપણે આમાં ચોખાનો લોટ ઉમેરી દેવાનો છે. આપણે વાટકી જે ભરેલો હતો તે, અને તરત જ આપણે આને વેલણની મદદથી ફટાફટ એક જ દિશામાં ફેરવવા માંડવાનું છે. જો ગાંઠા થઈ જશે તો પછી ભાંગવામાં તકલીફ થશે, એટલે હવે આપણે તરત જ ફેરવવા માંડવાનું છે. અને આને ઘટ થતાં વધુ વાર નથી લાગતી. અને વાસણ તમારે ખાસ ધ્યાન રાખવાનું કે જાડા તળિયાવાળું હોવું જોઈએ, એટલે તરત ઠંડુ ન થઈ જાય અને નીચે ચોટે પણ નહીં. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઘટ થઈ ગયું છે. હવે આપણે આને ઢાંકી અને રાખી દઈએ અને ત્યાં સુધી આપણે તૈયારી કરીએ બીજી. તો તેના માટે મેં ત્રણ કલર લઈ લીધા છે. કલર ઉમેરવા ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો તમારે ઉમેરવા. અને આ કલરમાં આપણે આવી રીતે થોડું ગરમ પાણી ઉમેરી દઈશું. તમે આ કલરને પાણી ઉમેર્યા વગર પણ સીધા લોટમાં પણ ઉમેરી શકો છો, પણ આવી રીતે કરવાથી લોટમાં એકદમ સરસ મિક્સ થઈ જાય છે. અને આને લોટમાં કેવી રીતે મિક્સ કરવા તે પણ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. બધા કલર આપણે પાણી સાથે સરસ મિક્સ કરી લેવાના છે. હવે આપણે કોઈ પણ પ્લાસ્ટિકની બેગ કે આવી રીતે જે આપણે ઘરમાં ખાલી પડેલી બેગ હોય છે તો તેનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આપણે જે આવી રીતે ખાલી બેગ હોય છે તેને ફેંકી દેતા હોઈએ છીએ નકામી સમજીને, પણ આ બેગ આપણે ઘણી બધી ઉપયોગ આવે છે. હવે આપણે થોડોક લોટ લઈ લીધો છે અને બીજો લોટ આપણે ઢાંકીને જ રહેવા દેવાનો છે. અને આવી રીતે આપણે એક સંચારનો લોટ આપણે આમાં ઉમેરી દેવાનો છે. અને બેગમાં મેં તેલ લગાવી દીધું હતું જેથી લોટ ચોટે નહીં. અને જો તમારી પાસે આવી રીતે બેગ ન હોય તો તમે આને પ્લાસ્ટિક ઉપર પણ મસળી શકો છો, પણ ગરમ ગરમ જ મસળવાની હોય એટલે આપણો હાથ ગરમ લાગે.
એટલે મસળી નથી શકાતી, એટલે આપણે પ્લાસ્ટિક ઉપર પણ મસળી શકાય. તો હવે આપણે આને એકદમ સરસ મસળી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ આપણો લોટ મસળી અને તૈયાર થઈ ગયો છે અને લોટ હજુ પણ થોડો ઘણો ગરમ છે, ત્યાં જ આપણે આને સેવ પાડી લેવાની છે. હવે આપણે થોડોક તેલવાળો હાથ કરી અને સંચામાં આવે એ રીતની લોયાની બનાવી લેવાની છે. તો મેં આવી રીતે જે ગાંઠિયા પાડવાનો સંચો હોય તે લઈ લીધો છે અને આવી રીતે ગાંઠિયાની જાળીયામાં લગાવી દીધી છે. તમે આમાં ફાફડા ગાંઠિયાની જાળી પણ લગાવી શકો છો, પણ આજે આપણે આવી રીતે રિંગમાં બનાવશું. ને મશીનમાં પણ હવે આપણે તેલ લગાવી દેવાનું છે અને લોટ ઉમેરી અને એકદમ સરસ હવે આપણે આને બંધ કરી દઈએ. અને હવે આપણે આને પ્લાસ્ટિક ઉપર ફેરવતા જશું. તમે તમારી પસંદ પ્રમાણે આને કોઈ પણ શેપ આપી શકો છો. આવી રીતે આને લાંબી પણ બનાવી શકાય અને આવી રીતે તમે આને ગોળ પણ બનાવી શકો છો. આવી રીતે ગોળ બનાવો તો તળવામાં એકદમ સહેલું રહે છે અને આપણે સાચવવી પણ એકદમ સહેલી રહે. એટલે હું આવી રીતે બધીને હવે ગોળ ગોળ બનાવી અને તૈયાર કરી લઉં છું. અને હવે મેં ફરીથી એક સંચા જેટલો લોટ લઈ લીધો છે અને બીજો લોટ આપણે ઢાંકીને જ રાખ્યો છે, જેથી તે ઠંડો ન થઈ જાય. અને લોટ ઉમેરી અને હવે આપણે આને સેમ પ્રોસેસ કરીશું જે આપણે સફેદમાં કરી હતી તેવી જ રીતે. અને લોટને આપણે બેગમાં ઉમેરી અને સરસ મસળી લેવાનો છે. અને આપણે બનાવવામાં થોડીક ઉતાવળ રાખવાની છે. જો લોટ ઠંડો થઈ જશે તો પણ આપણી ચકરી એકદમ સરસ નહીં બને. જેમ આપણે પહેલી વખત બનાવી હતી તેમ આપણે સેમ પ્રોસેસ કરવાની છે. અને મસળવાથી લોટમાં કલર પણ એકદમ સરસ ભળી ગયો છે, એટલે આપણે અલગ અલગ કોઈ પ્રોસેસ કરવાની ખાસ જરૂર નથી હોતી. તમે જોઈ શકો છો કે કલર એકદમ સરસ મળી ગયો છે આમાં. તો હવે આપણે આને સંચામાં આવે એ રીતની લોઈ બનાવી સેમ પ્રોસેસ આપણે કરી લેવાની છે. આવી જ રીતે આપણે એક એક કલર ઉમેરતા જઈશું અને સેમ પ્રોસેસ કરી મશીનમાં લોટ ભરી અને ચકરી પાડતા જઈશું.
આવી જ રીતે આપણે સેમ પ્રોસેસ હવે આ છેલ્લા કલરમાં પણ કરી લેવાની છે. અને જો તમારી સાથે કોઈ મદદ કરવા માટે હોય,
ઘણું બધું સહેલું રહે છે. એક આવી રીતે કલર મેળવતું જાય છે અને બીજું આપણે મશીન ભરી અને સેવ ફેરવતા જવાની. તો આવી જ રીતે તમે જોઈ શકો છો કે મેં બધી સેવ પાડી લીધી છે અને આવી રીતે રાઉન્ડ શેપ બધાને આપી દીધો છે. તો હવે આપણે આને એક બે દિવસ તડકે સુકવશું. સુકાઈ જાય એટલે પછી આપણે તેલમાં તળી લેવાના અને જે બચી જાય તેને આપણે બોટલમાં ભરી અને એક વર્ષ સુધી સ્ટોર પણ કરી શકાય છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ સુકાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને ગરમ તેલમાં તળીશું.
તેલ આપણું એકદમ હાઈ ફ્લેમ પર ગરમ હોવું જોઈએ, નહીંતર તળાશે નહીં. તો આવી રીતે આપણે એક નાનો ટુકડો ઉમેરી અને ચેક કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે ટુકડો ઉમેરતાની સાથે જ એકદમ તરત જ ઉપર આવી ગયું છે, એટલે આપણું તેલ એકદમ પરફેક્ટ ગરમ છે. તો હવે આપણે આને તળી લઈએ. એક એક કરી અને બધા કલરને આપણે તળી લેવાની છે. તમે પણ આવી રીતે એકવાર જરૂર ટ્રાય કરજો, ચોક્કસ બાળકોને જરૂર પસંદ આવશે અને આમ પણ જમવામાં એકદમ સાવ પોચી હોય છે, ઘરના બધાને આરામથી જમી શકે છે.
અને આ ચકરીને તમે તળી અને ડબ્બો ભરીને પણ રાખી શકો છો. આ પંદરથી વીસ દિવસ સુધી તળીને પણ ખરાબ નથી થતી. અને જો તમને મારો આ વીડિયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દેજો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. તો ફરી મળીએ આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. ચેનલ નવી છે તો પ્લીઝ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.